ચાલો, આજે એક એવી અદ્ભુત વાત સમજીએ જ્યાં શ્રદ્ધા અને પ્રકૃતિ, ખબર છે, એકબીજામાં ઓગળી જાય છે. આ કહાણી છે ઓરસંગ મૈયાની, એક એવી દેવી જે કોઈ પથ્થરની મૂર્તિમાં નથી, પણ એક વહેતી નદીમાં, હા, જીવંત નદીમાં વસે છે. એક ક્ષણ માટે વિચારો તો કે કોઈ નદી ફક્ત પાણીનો વહેતો પ્રવાહ ના હોય, પણ સાક્ષાત માતાનું સ્વરૂપ હોય તો? ગુજરાતના પૂર્વ વિસ્તારના આદિવાસી સમુદાયો માટે આ કોઈ કલ્પના નથી, આ તો એમના જીવનની વાસ્તવિકતા છે. એમના માટે તો નદીનું વહેવું એટલે જાણે માની કૃપા જ વરસી રહી છે. તો સવાલ એ થાય કે એક નદી દેવી કેવી રીતે બની ગઈ? આ સમજવા માટે આપણે એવા પ્રદેશની માનસિકતાને સમજવી પડે જ્યાં પાણી એટલે જીવન અને જીવન આપનાર એટલે ઈશ્વર. બસ, આખી વાતની શરૂઆત અહીંથી જ થાય છે. તો આ ઓરસંગ મૈયા એટલે કોણ? બહુ જ સરળ રીતે સમજીએ તો એ બીજું કંઈ નહીં, પણ ઓરસંગ નદીનું જ જીવંત સાક્ષાત સ્વરૂપ છે. મતલબ અહીંયા નદી અને દેવી અલગ છે જ નહીં, બંને એક જ છે. નદીમાં જે પાણી વહે છે ને, એ જ માતાનો આશીર્વાદ, અને નદીનો કિનારો એ તો જાણે માતાનો ખોળો જ સમજી લો. અને આ માતાની શક્તિઓ જુઓ, કેટલી વાસ્તવિક છે. એમને પાણી, ધરતી અને જીવનની રક્ષક માનવામાં આવે છે. કેમ? કારણ કે નદી પોતે જ આ બધાનું પોષણ કરે છે. એમના વહેતા પાણીથી જ તો છોટાઉદેપુર અને નર્મદા જેવા વિસ્તારોમાં ખેતીમાં સમૃદ્ધિ આવે છે. એટલે કે આ શ્રદ્ધા કોઈ કાલ્પનિક ચમત્કાર પર નહીં, પણ પ્રકૃતિના સીધા અનુભવ પર ટકેલી છે. દરેક શ્રદ્ધાના મૂળમાં કોઈને કોઈ કથા તો હોય જ છે. તો ઓરસંગ મૈયાની કથા ક્યાંથી શરૂ થઈ? આ વાર્તાએ સમજાવે છે કે કેવી રીતે ભયંકર નિરાશામાંથી પણ અતૂટ શ્રદ્ધા જન્મી શકે છે. કથાની શરૂઆત થાય છે એક ભયંકર દુષ્કાળથી. કલ્પના કરો, ધરતી સૂકીપટ્ટ છે, આકાશમાં વાદળનું નામ નિશાન નથી અને લોકોની આંખોમાં માત્ર ને માત્ર નિરાશા છે. જ્યારે બધી જ આશાઓ તૂટી ગઈ, ત્યારે લોકોએ ભેગા મળીને માતૃશક્તિને પોકાર કર્યો. એમની પ્રાર્થનામાં કોઈ માંગણી નહોતી, બસ એક આર્તનાદ હતો, એક પોકાર હતો. અને કહેવાય છે કે શુદ્ધ હૃદયની પ્રાર્થના સાંભળીને ધરતીએ જાણે પોતાનું હૃદય ખોલી નાખ્યું. જે જગ્યા સૂકી ભટ્ટ હતી ત્યાંથી અચાનક પાણીની એક જીવંત ધારા ફૂટી નીકળી. એ ધારા એટલે આજની ઓરસંગ નદી. અને બસ એ દિવસથી એ બની ગઈ ઓરસંગ મૈયા. પણ માતાનું કામ ખાલી જન્મ આપવાનું જ નથી હોતું, રક્ષણ કરવાનું પણ હોય છે. એટલે જ તો બીજી ઘણી લોકવાયકાઓ છે જેમાં મૈયાએ ક્યારેક ભયંકર પૂરથી તો ક્યારેક રોગચાળા જેવી આફતોથી પોતાના લોકોની રક્ષા કરી છે, એક ઢાલ બનીને. સારું, આ તો થઈ દંતકથાઓની વાત, પણ આજના સમયમાં ઓરસંગ મૈયાનું સમુદાયના જીવનમાં શું સ્થાન છે? ચાલો હવે એ સમજીએ કે કેવી રીતે એ આદિવાસી પરંપરાનો મુખ્ય આધારસ્તંભ બની ગયા છે. એમની ભૂમિકાને આપણે ત્રણ ભાગમાં જોઈ શકીએ.
એક, કુળ અને ગ્રામદેવી તરીકે. તે દરેક પરિવાર અને આખા ગામની રખેવાળ છે. બીજું, કૃષિદેવી તરીકે. તે ખેતરના પાકથી લઈને સમયસર વરસાદ સુધીની ચિંતા કરે છે. અને સૌથી અગત્યનું, તે માતૃત્વ અને સ્ત્રી શક્તિનું જીવંત પ્રતીક છે, જે આખા સમુદાયને પ્રેરણા આપે છે. આ શ્રદ્ધા એટલી ઊંડી છે કે જીવનનો કોઈ પણ મોટો પ્રસંગ હોય, લગ્ન હોય, ખેતરમાં વાવણી કરવાની હોય કે પછી લણણીનો આનંદ હોય, માતાના આશીર્વાદ વગર બધું અધૂરું ગણાય. દરેક શુભ કાર્યની શરૂઆત ઓરસંગ મૈયાના નામથી જ થાય છે. તો આ ભક્તિ વ્યક્ત કેવી રીતે થાય છે? એમની પૂજાની રીતભાતમાં કોઈ જટિલ મંત્રો કે મોટો દેખાડો નથી, બલકે ભગવાન અને ભક્ત વચ્ચે એકદમ સીધો અને શુદ્ધ સંબંધ છે. ચાલો જોઈએ કે આ સમુદાય પોતાના જીવન સ્ત્રોતનું સન્માન કેવી રીતે કરે છે. પૂજાનો માર્ગ જુઓ, કેટલો સરળ છે. બસ નદી કિનારે આવેલા એમના સ્થાનક પર જવાનું, સાચા દિલથી શ્રદ્ધાની ભેટ ચડાવવાની અને પોતાના પરિવારની સુખાકારી માટે આશીર્વાદ માંગી લેવાના. અહીં દેવ અને ભક્ત વચ્ચે કોઈ અંતર નથી, કોઈ દિવાલ નથી. અને એ ભેટમાં પણ કયો સુંદર ભાવ છુપાયેલો છે. માતાને ચુંદડી ઓઢાડવી, શ્રીફળ વધેરવું, ફૂલો અને સુગંધી ધૂપ કરવો, દરેક વસ્તુ પ્રકૃતિ અને સંસ્કૃતિનું પ્રતીક છે. પ્રાર્થનાઓ પણ એકદમ જીવન જરૂરિયાતની જ હોય છે. સારો વરસાદ થાય, પાક સારો ઉતરે અને પરિવાર સાજો નરવો રહે. અને હા, ખાસ કરીને ચોમાસામાં જ્યારે બધાની નજર આકાશ પર હોય, ત્યારે આ આરાધનાનું મહત્વ અનેક ગણું વધી જાય. અત્યાર સુધી આપણે શ્રદ્ધા અને પરંપરાની વાત કરી, પણ ખબર છે, આખી વાતનો સૌથી શક્તિશાળી સંદેશ તો આજના સમય માટે છે. આ માત્ર એક લોકવાયકા નથી, પણ પર્યાવરણ સંરક્ષણનું એક જીવંત ઉદાહરણ છે. હવે જુઓ, આ જે વાત છે ને, એ ખરેખર આંખ ઉઘાડનારી છે. બે અલગ અલગ દ્રષ્ટિકોણ છે. એક છે આપણું આધુનિક વિચાર, જે નદીને શું સમજે છે? બસ એક રિસોર્સ, એક સાધન, જેનો આપણે ઉપયોગ કરવાનો છે, એનું શોષણ કરવાનું છે. અને બીજી તરફ છે આદિવાસી દ્રષ્ટિકોણ. એ લોકો માટે નદી એક જીવંત માતા છે, જેની સેવા કરાય, જેનું રક્ષણ કરાય. ફરક જોયો? એક બાજુ શોષણ છે તો બીજી બાજુ સન્માન. બહુ મોટો તફાવત છે. અને બસ આ દ્રષ્ટિકોણનો ફરક જ બધું બદલી નાખે છે. જ્યારે કોઈ નદીને માતા માનતું હોય ત્યારે એને ગંદી કરવાનો કે એનું શોષણ કરવાનો વિચાર પણ કેવી રીતે આવે? આ શ્રદ્ધામાંથી જ કુદરત પ્રત્યે આદર જન્મે છે, પાણીના સ્ત્રોતોને બચાવવાની ભાવના જન્મે છે અને આખા સમુદાયમાં એક સહિયારી જવાબદારીનો અહેસાસ થાય છે. અહીં પર્યાવરણનું રક્ષણ કોઈ કાયદો નથી કરાવતો, શ્રદ્ધા કરાવે છે. અને અંતે ઓરસંગ મૈયાનો સંદેશ આ જ છે. આ કોઈ ધાર્મિક સૂત્ર નથી, પણ ટકાઉ જીવન જીવવાનો એક સનાતન સિદ્ધાંત છે. પાણી બચાવો, ધરતી સાચવો અને કુદરત સાથે સુમેળમાં રહો. આ સંદેશ આજે કદાચ પહેલાં કરતાં પણ વધુ જરૂરી છે. તો આખી વાત આપણને એક સવાલ સાથે છોડી જાય છે. શું આજના પર્યાવરણીય સંકટોના ઉકેલ માટે આપણે ફક્ત ટેકનોલોજી પર જ આધાર રાખીશું, કે પછી ઓરસંગ મૈયા જેવી પ્રાચીન પરંપરાઓમાં છુપાયેલા જ્ઞાનમાંથી પણ કંઈક શીખીશું?
આનો જવાબ આપણું ભવિષ્ય નક્કી કરશે.